નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વાઘોડિયા તાલુકા પંચાયત ખાતે સ્વચ્છતા હી સેવા 2024 તેમજ આગામી કાર્યક્રમને લઈને મીટીંગનું આયોજન કરવામાં આવ્યું.
આપણા દેશના લોકપ્રિય, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમનું લોન્ચિંગ આમોદર ખાતે વાઘોડિયા વિધાનસભામાં કરવામાં આવ્યું અને એ દિવસે ખૂબ મોટી સંખ્યામાં સેવાકીય કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું. દરેક લોકોને, ગામડાનો વ્યક્તિ, નાનામાં નાનો છેવાડાના વ્યક્તિને એનો લાભ મળે, એ પછી આવકના દાખલા હોય, પોતાનું મેડિકલ ચેકઅપ હોય, દવાઓ હોય અને જે કોઈ સરકારી સુવિધા અને જે તે સરકારના લાભો મેળવવાના હોય, કોઈ પણ કચેરીએ ના જવું પડે, એક જ જગ્યાએ બેસીને એમને પોતાને લાભ મળી રહે એવું સરસ મજાનું આયોજન આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે આપણા મુરદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના સહયોગથી જે આયોજન કરવામાં આવ્યું, એ આયોજનના ભાગરૂપે 29 તારીખ સુધી હજી આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. આ કાર્યક્રમની અંદર આજે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને અમારા સ્વચ્છતા હી સેવાના અધ્યક્ષ ભાઈ શ્રી અશોકભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજે તમામ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓને સમજ આપવામાં આવી કે ગામમાં જે તે તાલુકા પંચાયતના સભ્યની નીચે જે ગામો આવતા હોય એ ગામના દરેક દરેક ફળિયાની અંદર જઈને સ્વચ્છતા અને સદસ્યતા અભિયાન અને સેવાકીય બીજી પ્રવૃત્તિઓ દરેક તાલુકા પંચાયતના સભ્યો ફળીએ ફળીએ ફરીને લોકો સુધી પહોંચાડે અને આપણા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના આ અભિયાનને સંપૂર્ણ રીતે સફળ કરે એવી આજે સમજ આપી.